તસવીરમાં તમે જે માણસ જોઈ રહ્યા છો તે દુનિયાનો સૌથી લાંબો માણસ છે. ખૂબ ઓછા લોકો આના વિશે જાણે છે. વર્ષ 2009માં આ દુનિયાનો સૌથી લાંબો જીવિત વ્યક્તિ બન્યો છે, જેની હાઇટ છે 8 ફીટ 3 ઇંચ. આ સાથે જ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ આ વ્યક્તિનું નામ સામેલ છે. દુનિયાના સૌથી લાંબા વ્યક્તિનું નામ છે sultan kosen, જે તુર્કીના એક નાના એવા શહેર માર્ડિનમાં રહે છે. સુલતાનનું નામ ગિનિસ બુકમાં સામેલ તો છે, પરંતુ તેની સામે કેટલીક મુશ્કેલીઓનો પણ સામનો કરી રહ્યો છે. જેમ કે કોઈની ઘરે જવું હોય તો સામાન્ય દરવાજામાંથી પ્રવેશવું મુશ્કેલ છે. કોઈ સાધારણ બસ કે કારના માધ્યમથી મુસાફરી નથી કરી શકતું. આ ઉપરાંત કપડાં અને શૂઝમાં પણ ઘણી તકલીફો પડે છે. sultan 2 માળ સુધીની ઇમારતની બારી રસ્તા પરથી બંધ કરી દે છે. આ વ્યક્તિની આટલી ઊંચી હાઇટ કેમ છે તેના વિશે જણાવીએ તો તપાસમાં એવું જાણવા મળ્યું કે તેના મસ્તિષ્કની એક પિટ્યુટરી ગ્રંથિમાં નાનું એવું ટ્યુમર છે. આ જ ટ્યુમર તેના વિશાળ આકાર માટે જવાબદાર છે. તે પોતાની વધતી હાઇટને રોકવા માટે અમેરિકા પણ ગયા હતા. મહત્વની વાત એ છે કે યાત્રા માટે મુશ્કેલી પડતી હોવા છતાં આજની તારીખે સુલતાને 128 દેશોની મુસાફરી કરી છે. આટલી લંબાઈના કારણે લગ્ન માટે પણ મુશ્કેલી પડી રહી હતી. આખરે તેણે એવી મહિલાને પસંદ કરી કે જે માત્ર અરબી જ બોલી શકતી હતી. એ મહિલા ન તો તુર્કી ભાષા સમજે છે કે ન તો બોલી શકે છે.